નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જય જય ગરવી ગુજરાત. અર્જુનને કહો હવે ચડાવે બાણ. હા, આપણે જેની રાહ જોતા હતા તે ભરતી એ આજે જાહેર થઈ ચૂકી છે અને પાંચ ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ બપોરે બે વાગ્યાથી ઓનલાઈન ફોર્મ ભરાવાના પણ શરૂ થઈ રહ્યા છે. મિત્રો, Kautilya Liveના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું મિતેશ જોશી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, Kautilya Liveની યુટ્યુબ ચેનલને હજુ પણ સબસ્ક્રાઇબ ન કરી હોય તો કરી દેશો. આજે આ વિડીયોને અંત તક જોશો અને આ વિડીયોમાં હું તમને આજે સ્ટાફ નર્સની જે ભરતી પડી છે તે ભરતીની તમામ વિગતો ખૂબ જ ઊંડાઈપૂર્વક એ સમજણ આપવા જઈ રહ્યો છું. મિત્રો, ફટાફટ આ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને આપના ગ્રુપમાં આપના મિત્રો સુધી આ માહિતી પહોંચાડો, જેથી કરીને આ ખૂબ જ અગત્યની માહિતી કોઈકને મદદરૂપ થઈ શકે. મિત્રો, સ્ટાફ નર્સ એ જુદા જુદા સરકારી સિવિલ હોસ્પિટલમાં આ ભરતી થવા જઈ રહી છે અને ગવર્મેન્ટે ઓગણીસો ને ત્રણ જગ્યાઓ ઉપર આ ભરતી પાડેલી છે. કુલ સીટો છે ઓગણીસો ને ત્રણ અને એના ફોર્મ પાંચમી ઓક્ટોબર બે હજાર ચોવીસથી બપોરે બે વાગ્યાથી ઓજસની વેબસાઇટ ઉપર ભરાવા જઈ રહ્યા છે. મિત્રો, આજે આ ભરતી પ્રક્રિયાની તમામ માહિતી, જેમાં ઉંમર કેટલી, કેટલી જગ્યાઓ છે, એમાં ઓબીસી, એસસી, એસટી એને કેટલી અનામત કેટેગરી મળે છે અને આ પરીક્ષા કેવી પદ્ધતિથી લેવાશે, એમાં કયા વિષયો આવશે, આ તમામ વિગતો જે છે હું તમને આજે આપવાનો છું. તેથી આ વિડીયોને એ છેલ્લે સુધી એ જોજો અને આપના ગ્રુપ સુધી પહોંચાડજો. મિત્રો, એ પહેલા Kautilya Live YouTube channel જો આપે સબસ્ક્રાઇબ ન કરી હોય તો કરી લેજો. બીજી અગત્યની માહિતી, હવે પ્લે સ્ટોર પરથી આપ Kautilya Liveની એપ્લિકેશન પણ ડાઉનલોડ કરી શકશો. મિત્રો, Kautilya Liveની એપ્લિકેશન હવે પ્લે સ્ટોર ઉપર આવી ચૂકી છે. તેથી ફટાફટ આપનો પ્લે સ્ટોર ખોલીને એમાં Kautilya Live type કરીને એપ્લિકેશન જે છે ડાઉનલોડ કરી દો. તેમાં અનેક અગત્યની માહિતી, જોબ એલર્ટથી માંડીને ફ્રી મટીરિયલ સુધીની તમામ માહિતી જે છે તેમાં આપને મળશે. તેથી આ એપ્લિકેશન જે છે એ પ્લે સ્ટોર પરથી એ ડાઉનલોડ કરી દો. પ્લે સ્ટોર પર હવે આ એપ્લિકેશન અવેલેબલ છે. ચાલો મિત્રો, આપણે જોઈએ આ જે ભરતી પડેલી છે સ્ટાફ નર્સની, એમાં કેવી રીતે એમાં નિયમો આપેલા છે. સૌથી પહેલા તો અહીંયા આ ભરતી એ છે ઓગણીસો ને ત્રણ જગ્યા પર. આ ઓગણીસો ને ત્રણ જગ્યા પર આ ભરતી થશે, બરાબર? કુલ જગ્યાઓ છે ઓગણીસો ને ત્રણ. હવે હા, આ ભરતીની જે જગ્યાઓ છે તે અનુસૂચિત જાતિ, જનજાતિ, એસઈબીસી, ઈડબ્લ્યુએસ, દિવ્યાંગ અને જનરલ કેટેગરીમાં એ ડિવાઈડ કરેલી છે. એમાં ખાસ ઓગણીસો ને ત્રણ કુલ જગ્યાઓ છે. અનુસૂચિત જાતિની જે જગ્યાઓ છે એ અનુસૂચિત જાતિની જગ્યાઓ બાણું છે. એકસો ને નેવ્યાસી જગ્યાઓ એસટીની છે. એસસીબીસીની પાંચસો ને દસ જગ્યાઓ છે. ઓગણીસો ને બાણું જગ્યાઓ, એકસો ને બાણું જગ્યાઓ જે છે એ ઈડબ્લ્યુએસની રાખવામાં આવેલી છે અને દિવ્યાંગની બસો ને દસ જગ્યાઓ એમાં દિવ્યાંગની છે. જનરલ કેટેગરીની ટોટલ ઓગણીસો ને વીસ જગ્યાઓ એ નવસો ને વીસ જગ્યાઓ જનરલ કેટેગરીની રહેશે. મિત્રો, આ જગ્યાઓમાં કુલ જગ્યાઓ જે છે એ ઓગણીસો ને ત્રણ એ કુલ જગ્યાઓ છે. એટલે અત્યાર સુધીની એમ કહીએ કે ઘણા વર્ષોથી આપણે જે રાહ જોતા હતા તેમાં સૌથી મોટી ભરતી એ કહી શકાય. એટલે આ ખૂબ જ મહત્વનો ચાન્સ આ તૈયારી કરવાનો એ આપને મળેલો છે. તેથી આ તકને જરૂરથી ઝડપી લેવી જોઈએ. આ જગ્યાઓ ઓછી જગ્યાઓ નથી. આપણને જો તૈયારી પ્રોપર તૈયારી હશે તો આમાં આપણું સ્થાન નિશ્ચિત થઈ શકે છે, સફળતા જરૂરથી મળી શકે છે. આપણે હવે પછી એનો અભ્યાસક્રમ પણ જોવાના છીએ. અગાઉ ધ્યાનમાં રાખજો, આ સ્ટાફ નર્સની ભરતી એની જાહેરાત એ ઓગણીસો ને ત્રણ જગ્યાઓ પર એની જાહેરાત છે. આ ફોર્મ ભરાવાના જે ચાલુ થાય છે મિત્રો, વર્ગ ત્રણની સ્ટાફ નર્સની વર્ગ ત્રણની જગ્યાઓ છે. આ ફોર્મ ભરાવાના જે ચાલુ થાય છે એ પાંચ દસ બે હજાર ચોવીસ બે વાગ્યાથી આ ફોર્મ ભરાવાના સ્ટાર્ટ થાય છે. મિત્રો, ફોર્મ ભરવાની છેલ્લી તારીખ જે છે તે ત્રણ અગિયાર બે હજાર ચોવીસ રાત્રે બાર વાગ્યા સુધી ઓજસની વેબસાઇટ પર આના ફોર્મ એ ભરાશે. મિત્રો, ખાસ આ ફોર્મ જે છે એ ત્રણ નવેમ્બર સુધી ભરાવાના છે અને ઓજસની વેબસાઇટ પર Ojas dot Gujarat dot G O V dot in આ વેબસાઇટ ઉપર આ ફોર્મ જે છે એ ભરાવાના છે. એટલે છેલ્લી તારીખ ત્રણ તારીખ સુધી ભરાશે. આની અરજી કરવાની છેલ્લી તારીખ છે ત્રણ નવેમ્બર બે હજાર ને ચોવીસ. ત્યાર પછી આપણે જોઈએ આમાં પગાર ધોરણ. આનું પગાર ધોરણ જે છે, આ પોસ્ટ જે છે સ્ટાફ નર્સની પોસ્ટ જે છે એ પોસ્ટ એ વર્ગ ત્રણની પોસ્ટ છે. મિત્રો, આ સ્ટાફ નર્સની પોસ્ટ જે છે એ ત્રણ વર્ષની વર્ગ ત્રણની પોસ્ટ છે અને પ્રથમ પાંચ વર્ષ માટે ફિક્સ પગાર રહેશે અને ચાલીસ હજાર આઠસો ના માસિક ફિક્સ પગારથી લાયકાત ઉમેદવારને પાંચ વર્ષ માટે કરાર આધારિત નિમણૂક કરવામાં આવશે. અને પાંચ વર્ષ પછી જ્યારે કાયમી થાય, સંતોષકારક સેવાઓ જણાય ત્યારે કાયમી થાય, ત્યારે એ પગાર ધોરણ જે છે એટલે કે પે પે લેવલ જે છે પાંચમા પગાર ધોરણ મુજબ એ ઓગણત્રીસ બસો થી બાણું ત્રણસો, બરાબર, અથવા જે સરકારશ્રી દ્વારા નિયત જે પગાર ધોરણ છે કરેલું છે તે પગાર ધોરણ એ આનું રહેશે. મિત્રો, આ પગાર ધોરણની વાત થઈ. ત્યાર પછી અહીંયા અગત્યની વાત કરીએ શૈક્ષણિક લાયકાત. શૈક્ષણિક લાયકાત જે છે એ કઈ છે? આ શૈક્ષણિક લાયકાત વિશે અનેક પ્રશ્નો જે છે વિદ્યાર્થીઓમાં રહેતા હોય છે કે ફોર્મ ભરવું છે પણ આ યુનિવર્સિટીમાંથી કોઈ ડિગ્રી મેળવેલી છે તો એ ફોર્મ ભરી શકાશે કે નહીં ભરી શકાય, એનો અનુભવ માગ્યો છે કે નથી માગ્યો, આ અનેક પ્રશ્નો જે છે એ ફોર્મ ભરતી વખતે આપણને હોય છે. ધ્યાનમાં રાખજો મિત્રો, અહીંયા શૈક્ષણિક લાયકાત જે છે એ જોઈએ તો ઇન્ડિયન નર્સિંગ કાઉન્સિલ અથવા તો ગુજરાત નર્સિંગ કાઉન્સિલ દ્વારા માન્ય સંસ્થાઓ જે હોય એ માન્ય સંસ્થામાંથી બેઝિક બીએસસી નર્સિંગની ડિગ્રી જે છે એ ધરાવેલી હોવી જોઈએ અને એ પણ રેગ્યુલર, કૌંસમાં લખેલું છે અહીંયા રેગ્યુલર, આ ધ્યાનમાં રાખો, ખાસ શબ્દ લખેલો છે રેગ્યુલર, બરાબર છે. Indian Nursing Council, Gujarat Nursing Council દ્વારા માન્ય સંસ્થાઓમાંથી મેળવેલ જનરલ નર્સિંગ એન્ડ મિડવાઇફરી એટલે કે જીએનએમ ડિપ્લોમા ધરાવતા હોવા જોઈએ. એટલે કે જીએનએમ કરેલું હોય તો એ પણ લાયક ગણાશે. બીજું એએનએમ કરેલું હોય તો એ પણ લાયક ગણાશે. Auxiliary nurse and midwife A N M કરેલું હોય અથવા તો એફએચડબલ્યુ કરેલું હોય એટલે કે ફિમેલ હેલ્થ વર્કર એ કરેલું હોય અને રાજ્ય સરકાર અથવા તો પંચાયત સેવામાં છેલ્લા દસ વર્ષથી નિયમિત નિમણૂકથી નિયમિત નિમણૂકથી નિયમિત નિમણૂકથી ફરજો બજાવતા હોય અને જાહેરાતમાં દર્શાવ્યા મુજબની બીએસસી નર્સિંગ અથવા જીએનએમ ની શૈક્ષણિક લાયકાત ધરાવતા હોય તેઓ આ જગ્યા પર અરજી કરી શકશે. મિત્રો, જે જોબ કરતા હોય, નિયમિત જોબ કરતા હોય એટલે કે નિયમિત નિમણૂકથી જોબ કરતા હોય અને એમાં દસ વર્ષનો અનુભવ ધરાવતા હોય, એએનએમ કરેલું હોય, બરાબર, એફએચડબલ્યુ કરેલું હોય, એએનએમ કરેલું હોય, બીએસસી નર્સિંગ કરેલું હોય, બરાબર છે, તો એ પણ આ ભરતીમાં ફોર્મ ભરવા માટે લાયક ગણાશે. પરંતુ એક ધ્યાનમાં એ રાખવાનું છે બાબત કે અહીંયા પિસ્તાલીસ વર્ષથી ઉંમર જે છે એ કોઈ પણ સંજોગોમાં વધવી જોઈએ નહીં, એ પણ અહીંયા ખાસ ધ્યાનમાં રાખવાનું છે, બરાબર? એટલે પિસ્તાલીસ વર્ષ કરતા ઉંમર જે છે એ વધવી જોઈએ નહીં. અરજી કરતી વખતે ગુજરાત નર્સિંગ કાઉન્સિલ, અહીંયા જ્યારે અરજી કરો છો તમે એ વખતે ગુજરાત નર્સિંગ કાઉન્સિલમાં રજિસ્ટર્ડ નર્સ અને રજિસ્ટર્ડ મિડવાઇફનું કાયમી અને સમયાંતરે રિન્યુઅલ કરાવેલ રજિસ્ટ્રેશન હોવું જોઈએ, બરાબર? અહીંયા ગુજરાત નર્સિંગ કાઉન્સિલ જે છે એનું રજિસ્ટ્રે રજિસ્ટ્રેશન કરેલું એક આઈડી આવે છે, એનો રજિસ્ટ્રેશન નંબર એ ફોર્મ ભરતી વખતે અંદર લખવાનો હોય છે, એટલે એ આઈડી જે છે એ રિન્યુઅલ કરેલું હોવું જોઈએ, બરાબર છે? આઈડી કાયમી હોવું જોઈએ એટલે તો જ એ ફોર્મ જે છે એ સ્વીકૃત ગણાશે, સ્વીકારશે, બાકી સ્વીકૃ સ્વીકારશે નહીં. ગુજરાતી અને હિન્દી બંને ભાષાનું પૂરતું જ્ઞાન જે છે એ ધરાવેલું હોવું જોઈએ. આ ઉપરાંત ટ્રિપલ સી નું સર્ટી સર્ટી જે છે computer course of computer concept triple C એટલે કે સીસીસી નું સર્ટિફિકેટ જે છે એ જોઈએ છે. તેર આઠ બે હજાર આઠના ઠરાવ મુજબ કોઈ પણ સંસ્થાનું સીસીસી નું સર્ટિફિકેટ હોય તો એ માન્ય ગણવામાં આવશે અને એની તારીખ, પાસ કર્યાની તારીખ જે છે એ અંદર સીસીસી ના સર્ટીની તારીખ પણ અંદર ફોર્મમાં લખવાની હોય છે. મિત્રો, આ શૈક્ષણિક લાયકાત થઈ, બરાબર? શૈક્ષણિક લાયકાત જે છે એ અનુભવ પ્લસ ડિગ્રી, આ બંને શૈક્ષણિક લાયકાત જે છે એ માંગતા હોય છે, એટલે અહીંયા ધ્યાનમાં રાખવા જેવી બાબત આ પણ છે. ત્યાર પછી આપણે જોઈએ તો વયમર્યાદા કેટલી છે? આના પર પ્રશ્નો અનેક થતા હોય છે ફોર્મ ભરતી વખતે કે વયમર્યાદા જે છે એના શું નિયમ છે. અરજી કરતી અરજી કરવાની છેલ્લી તારીખ એટલે ત્રણ અગિયાર બે હજાર ચોવીસના રોજ ઉમેદવારની વય વીસ વર્ષથી ઓછી ન હોવી જોઈએ, વીસ વર્ષથી ઓછી નહીં અને ચાલીસ વર્ષથી વધુ હોવી જોઈએ નહીં. એટલે વીસ થી ચાલીસ વર્ષ એ વય મર્યાદા છે, બરાબર? અને એમાં જે કેટેગરીમાં વય મર્યાદામાં છૂટછાટ મળતી હોય એ આમાં લાગુ ગણાશે, બરાબર? વય મર્યાદામાં જે છૂટછાટ મળતી હોય એસસી, એસટી, ઓબીસી અથવા તો મહિલા ઉમેદવારોને તે આમાં લાગુ ગણાશે. વય મર્યાદામાં જે છૂટછાટ મળતી હોય અનુસૂચિત જાતિ, જનજાતિ, શૈક્ષણિક રીતે પછાત, આર્થિક રીતે નબળા વર્ગના ઉમેદવારોને જે તે કિસ્સામાં જે પાંચ વર્ષની છૂટછાટ મળતી હોય તે અહીંયા મળવા પાત્ર રહેશે. ચાલીસ ટકા કે તેથી વધુ અપંગતા એટલે કે દિવ્યાંગ જે છે એ દિવ્યાંગને અહીંયા ઉમેદવારોને ઉપલી વય મર્યાદામાં ચાલીસ વર્ષની છૂટછાટ એ મળે છે. જે વય મર્યાદા કઈ એમાં દસ વર્ષની છૂટછાટ જે છે એ દિવ્યાંગને વધારાની મળે છે. માજી સૈનિક હોય એમાં જળ, વાયુ કે ભૂમિ આર્મી ફોર્સમાં કામ કરેલું હોય અને ઓછામાં ઓછા છ માસની સેવા આપેલી હોય, બરાબર, અને એનું અધિકારીનું ઓળખ કાર્ડ, સમકક્ષ અધિકારીનું પ્રમાણપત્ર ધરાવતા હોય તો એવો ફરજ બજાવવાનો સમયગાળો જે છે ઉપરાંત ત્રણ વર્ષ સુધીની એમાં છૂટછાટ એ મળતી હોય છે, બરાબર. સામાન્ય વહીવટ વિભાગના બાવીસ પાંચ ઓગણીસો ને સત્તાણુંના ઠરાવની જોગવાઈ મુજબ મહિલા ઉમેદવારોને વયમર્યાદામાં પાંચ વર્ષની વધારાની છૂટ એ આપવામાં આવે છે. એટલે આ નિયમો જે છે એ કોમન નિયમો છે જે દરેક ભરતીમાં હોય છે. અનામત કેટેગરીના જે નિયમો છે તે એમાં પાંચ વર્ષની છૂટછાટ જે છે એ મહિલા કેટેગરીને મળશે, એટલે એ છૂટછાટના નિયમો એ અહીંયા પણ લાગુ રહેશે. હવે અહીંયા અગત્યની વાત એ છે મિત્રો કે પસંદગીની પ્રક્રિયા જે છે એ કેવી રહેશે, એની પરીક્ષા જે છે એ કેવી રહેશે, કેટલા માર્ક્સનું પેપર આવશે, એમાં શું માઇનસ પદ્ધતિ હશે કે નહીં હોય, બરાબર છે. એક પરીક્ષા એ પરીક્ષામાં એક પ્રશ્નના ગુણ કેટલા હશે, બરાબર, વિષયો જે છે એ વિષયો કયા કયા હશે અને એ વિષયોમાં ટોપિકનું ભારણ જે છે, ગુણભાર જે છે એ કેટલો રહેશે, આવા પ્રશ્નો જે છે એ પૂછાતા આપણને થતા હોય છે અને પરીક્ષામાં કેવા પ્રકારના પ્રશ્નો એ પૂછાશે, બરાબર. આ ધ્યાનમાં રાખજો મિત્રો અહીંયા કે પરીક્ષા પદ્ધતિ જે છે એ ઓએમઆર સિસ્ટમથી સીધી પરીક્ષા એટલે કે સીધી ભરતી જે છે એને અનુરૂપ જે પરીક્ષાઓ લેવાય છે, બરાબર, એટલે કે સ્પર્ધાત્મક પરીક્ષાનું માધ્યમ જે છે એ આ ભરતીમાં રહેશે. O M R optical mark reader O M R પદ્ધતિથી આની પરીક્ષા જે છે લેવામાં આવશે. આ પરીક્ષાનું પેપર જે છે કુલ એ બસો માર્ક્સનું પેપર રહેશે. એમાં બસો માર્ક્સનું જે પેપર છે એમાં સો સો માર્ક્સને ડિવાઈડ કર્યા છે, એટલે કે પેપર એક જે છે નર્સિંગના વિષયોનું આવે છે અને પેપર બે જે છે એમાં ગુજરાતી વ્યાકરણ, ગુજરાતી ભાષા અને ગુજરાતી સાહિત્યને આપેલો છે. મિત્રો એવી રીતે સો સો માર્ક્સનો ગુણ એટલે કે ટોટલ બસો માર્ક્સનું પેપર એ આ પરીક્ષામાં રહેશે. એમાં સો પ્રશ્નો જે છે એટલે કે આ પ્રશ્નો બધા જ ઓપ્શનલ રહેશે, બરાબર છે, એટલે કે મલ્ટિપલ ચોઇસ ક્વેશ્ચન જે છે એ અહીંયા હોય છે. એમાં નર્સિંગનું જે સો માર્ક્સનું પેપર છે એ સો માર્ક્સના પેપરમાં કેટલાક ટોપિક પણ અહીંયા આપેલા છે, જેમ કે ફંડામેન્ટલ ઓફ નર્સિંગ વીસ માર્ક્સ છે, fundamental of nursing, medical surgical nursing એના વીસ માર્ક્સ છે. ત્યાર પછી મિડવાઇફરી અને પીડિયા પીડિયાટ્રિક નર્સિંગ એના વીસ ગુણ છે. Mental health and psychiatric nursing એના વીસ ગુણ છે.
ત્યાર પછી કોમ્યુનિટી હેલ્થ નર્સિંગ, એના પણ વીસ ગુણ છે, બરાબર? અને એમ કરીને આ પાંચે પાંચના વીસ વીસ ગુણ કરીને સો ગુણનું ટોટલ પેપર જે છે એ આવશે, બરાબર છે? અને પ્રત્યેક પ્રશ્નના એક ગુણ રહેશે. જો ખોટો પડ્યો તો માઇનસ સિસ્ટમ પણ છે, આપણે આગળ જોઈએ છે. હવે પેપર બે જે છે એ પણ સો ગુણનું રહેશે, બરાબર છે? પેપર બે જે છે એ સો ગુણનું રહેશે. આ નર્સિંગના વિષયોની વાત થઈ. અને પેપર બે જે છે એ ગુજરાતી ભાષા પેપર બે માટે આવશે. એટલે કે પૂછવામાં આવનાર અભ્યાસક્રમ ધોરણ બાર, હાયર સેકન્ડરી ધોરણ બાર નો અભ્યાસક્રમ જે છે ગુજરાતી ભાષામાં એ રહેશે, ગુજરાતી વ્યાકરણમાં રહેશે. એમાં ગુજરાતી ભાષામાં શું છે? તો ગુજરાતી વ્યાકરણ જે છે, ગુજરાતી ભાષા જે છે એ ત્રીસ માર્ક્સ છે, વ્યાકરણ જે છે એ ચાલીસ માર્ક્સ છે અને સાહિત્ય લિટરેચર જે છે એ ત્રીસ માર્ક્સ છે. એટલે ત્રીસ, ત્રીસ અને સાહીઠ, આવી રીતે ગુજરાતી વ્યાકરણ, ગુજરાતી ભાષા અને ગુજરાતી સાહિત્યનું સો માર્ક્સનું પેપર રહેશે. એટલે કે ટોટલ બસો માર્ક્સનું ગુણ એ અહીંયા રહેશે અને બસો માર્ક્સ એ રહેશે. મિત્રો, ખૂબ જ અભ્યાસક્રમ જે છે એ નર્સિંગનો વિષય અને ગુજરાતી, આ બે જ વિષયો એ અંદર આપેલા છે. ખૂબ જ સરસ અભ્યાસક્રમ છે. જો વ્યવસ્થિત તૈયારી કરવામાં આવે તો આમાં સફળતા જરૂરથી મળી શકે એમ છે. હવે અહીંયા માઇનસ સિસ્ટમ જે છે એ શું છે? તો માઇનસ સિસ્ટમ ઝીરો પોઈન્ટ પચીસ એ માઇનસ સિસ્ટમ છે. ઝીરો પોઈન્ટ પચીસ એટલે એક માર્ક્સ ખોટો પડ્યો તો, એક પ્રશ્ન ખોટો પડ્યો તો ઝીરો પોઈન્ટ પચીસ એ માઇનસ થશે. એટલે કે ચાર પ્રશ્ન ખોટા પડે ત્યારે એક માર્ક્સ એ ઓછો થાય. એટલે એ રીતે આ માઇનસ સિસ્ટમ ઝીરો પોઈન્ટ પચીસ જે દરેક પરીક્ષાઓમાં હોય છે એ જ સિસ્ટમ અહીંયા લાગુ કરેલી છે. ઓએમઆરથી પરીક્ષા જે છે લેવાની છે અને પરીક્ષાનો જે સમય છે એ બે કલાકનો એ સમય રહેશે. એટલે કે બે કલાકની પરીક્ષા, બસો ગુણ અને ઝીરો પોઈન્ટ પચીસ એ માઇનસ સિસ્ટમથી આ પરીક્ષા લેવામાં આવશે. પેપર એક અને પેપર બે આ બંને. હવે અહીંયા અગત્યની વાત એ છે મિત્રો કે પેપર એક અને પેપર બે બંનેમાં પાસ થવું જરૂરી છે, બરાબર? હા, પેપર એક જે નર્સિંગનું છે એમાં સોમાંથી ઓછામાં ઓછા ચાલીસ ટકા માર્ક્સ એટલે ચાલીસ માર્ક્સ લાવવા જરૂરી છે. અને પેપર બે ગુજરાતી જે છે એમાં પાંત્રીસ ટકા માર્ક્સ એટલે ઓછામાં ઓછા પાંત્રીસ માર્ક્સ લાવવા જરૂરી છે. જો બંનેમાં પાસ થાવ તો જ એનું મેરિટ ગણાશે અને મેરિટ જે છે બંને વિષયોનું સાથે ગણાશે, એટલે કે બસોમાંથી મેરિટ જે છે ગણાશે. આ રીતે એની પરીક્ષાની પદ્ધતિ છે. મિત્રો, આ માળખું જે છે તમને ખબર પડી હશે અને આના ઉપરથી કહી શકાય કે બંને પેપરમાં પાસ થવું જરૂરી છે, એટલે બંને નર્સિંગ હોય કે ગુજરાતી હોય, બરાબર છે, નર્સિંગ હોય કે ગુજરાતી હોય, કોઈ પણ વિષયને ઇગ્નોર કરી શકાય એમ નથી, કોઈ પણ ટોપિકને ઇગ્નોર કરી શકાય તેમ નથી, બરાબર? કેમ કે ટોપિક જે છે નર્સિંગના એ વીસ વીસ ગુણના ટોપિક છે, બરાબર? ગુજરાતી સાહિત્ય છે તો એ ત્રીસ માર્ક્સનું ગુજરાતી સાહિત્ય છે અને ગુજરાતી ભાષા એ પણ ત્રીસ માર્ક્સનું અને વ્યાકરણ આખું સાહીઠ માર્ક્સનું ગુજરાતી વ્યાકરણ છે. મિત્રો, ખૂબ જ સરસ અભ્યાસક્રમ છે, બરાબર છે? એટલે આ અભ્યાસક્રમ મુજબ એ પેપર લેવામાં આવશે. ત્યાર પછી આપણે જોઈએ મિત્રો કે Kautilya Live આના માટે શું કરી રહ્યું છે. અગત્યની વાત એ છે કે Kautilya Live આ અભ્યાસક્રમ જે છે તમે બધા જ ફોર્મ ભરવાના. મિત્રો, તમે બધા જ કોઈક ને કોઈક જગ્યાએ જોબ કરતા હશો, કોઈકને તૈયારી કરવી છે પરંતુ એને ઓફલાઈન ક્લાસમાં આવી શકાય તેમ નથી ને ઊંચી ફી ખર્ચી શકાય તેમ નથી. તૈયારી કરવી છે પણ સમય ઓછો છે, પહોંચી શકાય એમ નથી. તેથી Kautilya Live તમારા માટે લઈને આવ્યું છે. પ્રત્યેક વિદ્યાર્થી સુધી જ્યારે આ માહિતી પહોંચાડવા માટે Kautilya Live જે છે એ સક્ષમ છે અને એની ટીમ જે છે તમારી સુધી આવી રહી છે. સ્ટાફ નર્સનો કોર્સ એ લાઈવ લઈને તમારા જ મોબાઈલમાં, તમારી જ સ્ક્રીન ઉપર, તમારા જ ઘર સુધી એ Kautilya Live જે છે આવી રહ્યું છે. મિત્રો, કૌટિલ્ય લાઈવની એપ્લિકેશન એ હવે ઓનલાઈન પ્લે સ્ટોર ઉપર આવી ગઈ છે, તેને ડાઉનલોડ કરી લો અને આ એપ્લિકેશનમાં ટૂંક જ સમયમાં તમને અપડેટ મળવાનું ચાલુ થઈ જશે, બરાબર? હવે આ એપ્લિકેશનમાં કૌટિલ્ય લાઈવની ટીમ એ લાઈવ કોર્સ લઈને આવી રહી છે. મિત્રો, હા, લાઈવ કોર્સ લઈને આવી રહી છે, સ્ટાફ નર્સનો, સ્પેશિયલ સ્ટાફ નર્સનો લાઈવ કોર્સ, બરાબર છે? સ્પેશિયલ સ્ટાફ નર્સનો લાઈવ કોર્સ જે છે એની તૈયારી લાઈવ પ્લેટફોર્મ ઉપર તમારી જ સ્ક્રીન ઉપર કરાવવામાં આવશે અને એવી રીતે કરાવવામાં આવશે કે જાણે તમે ક્લાસમાં બેસીને તૈયારી કરો છો. તમારા પ્રશ્નોનું સોલ્યુશન આવશે, એનું સમાધાન થશે, ડેઇલી ટેસ્ટ લેવાશે અને ફેકલ્ટીની ટીમ જે છે, ગુજરાતના ખ્યાતનામ નંબર વન ફેકલ્ટીની ટીમ જે છે એ તમારા સુધી એ પહોંચવા માટે સક્ષમ છે અને કટિબદ્ધ છે. જે ઓગણીસો ને ત્રણની ભરતી થઈ છે સ્ટાફ નર્સની, એના માટે દસ ઓક્ટોબર બે હજાર ચોવીસ, હા મિત્રો, રાહ જોવાની નથી, દસ ઓક્ટોબરે જ આપણી લાઈવ પ્લેટફોર્મ પર એક કોર્સ ચાલુ થાય છે, એનું લોન્ચિંગ થાય છે અને દસ ઓક્ટોબર બે હજાર ચોવીસ ગુરુવારથી આપણે ડેમો લેક્ચર સ્ટાર્ટ થઈ જશે. લાઈવ ડેમો લેક્ચર જે છે એ સ્ટાર્ટ થઈ જશે. લાઈવ સ્ટ્રીમ પર આ બેચ જે છે એ લોન્ચ થવા જઈ રહી છે. મિત્રો, આજે અને એનો સમય રહેશે રાત્રે આઠ વાગ્યાનો એનો સમય રહેશે. આ બેચનું શેડ્યુલ જે છે કેવી રીતે રહેશે એ તમને ડેમો લેક્ચરમાં સમજાવવામાં આવશે, એટલા માટે કૌટિલ્ય લાઈવના ઓનલાઈન પ્લેટફોર્મ ઉપર તમે જોડાયેલા રહો. યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો. અમારી ટેલિગ્રામ ચેનલ જે છે એના માધ્યમથી પણ તમે જોડાઈ શકો છો. વોટ્સઅપ ચેનલ જે છે એના માધ્યમથી પણ તમે જોડાઈ શકો છો. અને આ માહિતી જે છે એ પ્રત્યેક તૈયારી કરતા વિદ્યાર્થી સુધી આ માહિતી પહોંચાડવામાં આવે. આરોગ્યના તમામ ટોપિક માટે નિષ્ણાંત ફેકલ્ટીની ટીમ પરીક્ષિત જોય સર વિજ્ઞાન અને આરોગ્યના નર્સિંગના તમામ વિષયો જે છે એ પરીક્ષિત જોય સર એ વ્યવસ્થિત રીતે અનુભવી ફેકલ્ટી છે અને આમાં બહોળું નોલેજ ધરાવે છે. ખૂબ જ સરળ રીતે ઇઝી પદ્ધતિથી તમને પરીક્ષિત જોય સર જે છે એ વિજ્ઞાન અને આરોગ્યના નર્સિંગના તમામ વિષયો જે છે એ તમને આપવાના છે. હા, શાંતિભાઈ શાંતિ દાદા તરીકે ઓળખે છે. ગુજરાતના નામ ગુજરાતનું નામચા નામચીત ચહેરો અને ગુજરાતી વ્યાકરણ જે છે એમાં ખૂબ જ અનુભવી, ઘણા વર્ષોના અનુભવી, એટલા માટે જ વિદ્યાર્થીઓ જે છે એમાં હુલામણા નામથી દાદા તરીકે એમને ઓળખે છે. એવા શાંતિ દાદા જે છે એ આપણી જોડે રહેશે. ગુજરાતી વ્યાકરણ, સાહિત્ય અને ગુજરાતી ભાષા એ શાંતિ દાદા જે છે એ ખૂબ જ સરળ શૈલીથી, એમની જે ઓળખાતી શૈલી છે ખૂબ જ સરળ શૈલી, એ સરળ શૈલીથી તમને આપવાનો એ પ્રયત્ન કરશે. બીજું, અહીંયા ગુજરાતી વ્યાકરણ જે છે એના ઉપર આપણે વિશેષ ભાર મૂકવાના છે. ડેઇલી ટેસ્ટનું આયોજન પણ રહેશે, બરાબર. એપ્લિકેશન જે છે એમાં પણ ડેઇલી અપડેટ આપવામાં આવશે, બરાબર. અને આવી રીતે આ સ્ટાફ નર્સનો કોર્સ એ તમારા સુધી પહોંચશે ઓનલાઈન લાઈવ, એટલે કૌટિલ્ય લાઈવની જે એપ્લિકેશન જે છે એ એપ્લિકેશન આજે જ ડાઉનલોડ કરો. પ્લે સ્ટોર પર જાઓ અને Kautilya Live ટાઈપ કરો અને એની એપ્લિકેશન જે છે ડાઉનલોડ કરો. વિદ્યાર્થી મિત્રો, ટૂંક જ સમયમાં આપણે આ ટીમ સાથે એ લાઈવ મળવા જઈ રહ્યા છે. ત્યાં સુધી દરેક વિદ્યાર્થી પોતાનું ફોર્મ એ ઓજસ ઉપર એ ભરી દે અને તૈયારી જે છે એના માટે કૌટિલ્ય લાઈવના પ્લેટફોર્મ ઉપર જોડાયેલા રહો. મિત્રો, ટૂંક સમયમાં ફરીથી આપણે મળશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર, જય જય ગરવી ગુજરાત.